બાનો તો લઈને હવે બધે મોકલાવે.
જય શ્રી રામ અને જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારું આપણા ફૂલ બ્લોગ ની અંદર. આજનો ફૂલ બ્લોગ લેવાનો છે અને આગળનો બ્લોગ ન જોયા હોય તો જોતા આવજો. તો આજ મસ્ત મજાની હવાર પડી ગઈ છે અને નીકળી ગયા છે બારા ગામ જવાનું છે આજે. હવે એના રહેજો આપણા બ્લોગમાં, મજા આવશે. મિત્રો, અમે પોગી ગયા અહીં ગામ ગુજરવદી માતાજીના મઢે. હાલો જઈ. હા, આવો કંઈક એરિયા છે. તો ચાલો હવે મઢીએ મળીએ. આપણે દર્શન કરવા આવ્યા છીએ માતાજીના. મિત્રો, આપણે પોગી ગયા છીએ મઢે. હાલો થઈ ગયા છીએ મઠની અંદર. આ છે આપણા માતાજી નો મઠ. બસ જીઓ ચાલુ છે ખોડિયારમાં અને મહાકાળીમાં. ચાલો હવે નારિયેલ બારિયેલ વગેરે નાખી. લો કેમેરામેન, ચાલો ફોન ચાલ. હાલો દાદા, નારિયેલના સોયત્રા ઉતારવા.
એ ઓલા પણ કોઈ ઉતાર્યું.
ફાઇનલી મિત્રો, આ છે નારિયેલના સોયત્રા ઉતારવાનું મશીન અને આ છે નારિયેલ. તમે તો કોઈ દી જોયા નહીં હોય. હાલો હવે બતાવીએ આપણે આના સોયત્રા કઈ રીતે ઉતરે છે. અને આમ પીળવાનું અને આમ ખેંચવાનું. રેડી? હાલો સોયત્રા ઉતારીને મળીએ આપણે.
Many hours later.
Finally મિત્રો, આપણે ગુજરવદીથી આવી ગયા છીએ અને હવે આપણે કરવાનો છે ટાંકો સાફ. તો મોટરમાં છે ને નરી નરી રહીને એ તૂટી ગઈ છે. આપણે પાણી ખેંચવાની આવે નહીં, તો હવે એને આપણે કનેક્શન કરવાનું છે. હા, પહેલાં તો આ કાપવું પડશે. ફાઇનલી મિત્રો, આપણે આ માન માન કરીને કાઢી નાખ્યું છે અને હવે આ નરી ફિટ કરવાની છે. આમાં લાગતું તો નથી હમણાં, હવે આને ગરમ કરવી પડશે થોડીક. હાલો ગરમ કરી નાખી. ફાઇનલી મિત્રો, બાકી છે મેર આવે એવો નહોતો એટલે આપણે નળીએ અહીંયા ગેસે પોગી ગયા છે ગરમ કરવા. મસ્ત મજાની નળી ફિટ થઈ ગઈ છે. હવે કોઈ દી નીકળે નહીં, ગમે એટલું બર કરીને કેમ ન થાકી જાય, બાકી નીકળે બીકરે નહીં હવે. હવે ફાઇનલી મિત્રો, પાણી લીકેજ ન થાય એના માટે સેલો ટેપ આપણે મૂકી દીધી. ફાઇનલી મિત્રો, હવે નાનકડો આપણે બ્રેક લઈ લીધી ચા પાણીનો.
ફાઇનલી મિત્રો, આપણે ટાંકામાં ઉતરી ગયા છીએ. આ જો પાણીનો ટાંકો છે, આમાં અંદર બહુ કઈ દેખાતું નહીં. પાણી ભરેલું છે ભીષણ પ્રમાણ. નાવાની મજા આવવાની એવું લાગે છે મને. વાહ. કેટલું પાણી છે બોલો. હાલો હવે આમ કરી આ બધું કાઢવું પડશે. કેટલું પાણી, આમ જો ઢીસણ પ્રમાણું પાણી ભર્યું છે. મમ્મી, આ લાગતું નથી આ ખાલી થાય છે હો. ફાઇનલી મિત્રો, આપણે આ ટાંકો ખાલી કરી નાખ્યો છે. ભીષણ પ્રમાણું પાણી હતું પણ ચાલુ કરી મોટર નાખીને જો ખાલી કરી નાખ્યો છે. હવે આ છોડી લઈ જઈએ, કારણ કે હવે ત્યાં આવી ગયો છે આનો. હજુ હજી ખાડો ભર્યો છે પાણી, હવે થોડુંક ખાલી થવા દે. હવે આપણે બધું એક ઠેકાણે બધું ભેગું કરી લેવું. આ જો આ ખાડો રહ્યો ને, ખાડો ભેગો કરી પછી હવે હળો મારશું કે ના આપણે બધો ખાડો ઉખાડી ગયો. હવે હવે રખડી ગયો. આ થોડો થઈ ગયો ને ઉખાડ જાય. ટાંકો બાકી ટાંકો છે હો, બાકી આ ના બધા કરવામાં તો બાકાજી બોલે. હા, કાકા બાકાજી બોલે કે અમારે પાણી પેલું ઇન્ટરવ્યુ કરતા નહીં કે પાણી કાઢ્યું. આ ભાણું કોઈ કેમ છે? હા, તેમાં કેટલો ટાંકો ઊંચો છે અંદાજે? શું ખબર? દવા તમે બે આમના ઘૂમી જાવ નહીં? બે તે એ દોડવાનું. હવે ધીમે આપણે જવા દેવાની છે. અમારો કેવા હાલો હા, હાલો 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 હાલો. અને એની ચોકલેટી પાવડર છે, ચોકલેટી પાવડર. આ તમને और आज आपके लिए कुछ ધમાકેદાર ધનતેરસની ઓફર છે. મિત્રો, સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરી લેજો. મસ્ત મજાની સરપ્રાઈઝ આપવાની છે તમને આજ. અને પછી કોમેન્ટ કરજો એવી કેવી આ સરપ્રાઈઝ છે કે કઈ કઈ દે કઈ દે. ફાઇનલી મિત્રો, હવે આજ કંઈક મસ્તી ધમાલ કરવા જઈ રહ્યા છીએ. અચ્છા, હજી નળ ચાલુ કરી.
આ કેમેરામેન ને જો આખો પલાળી નાખ્યો. હવે એ ગાંધી ગાંધી ગાઈસ, શાંતિ રાખ. અને આજ પલાળી મૂકવાનો છે અહીંયા. પેલા પલાળી મૂકો આ એ. જો ભાઈ, અહીંયા પાછી ધમાલ ચાલુ થઈ ગઈ. રેડી. જો ગાઈસ, હેલો ગાઈસ, જો આ અને પાણી નાખીને ધોવા માંડ્યા છે. હવે હવે ક્યાં ધોઈ, આ જો તમે ધોવાનું જો કેવું હાલે છે. અમારો એક સાથીદાર ગાયબ થઈ ગયો છે અત્યારે. એક સાથીદાર કે હવે મારે ખાવા જાવ, હવે ખાવા ગયો હે. અને અહીંયા કોકનો મિસ કોલ આવી રહ્યો છે, કોક છોટું નામના. હવે ધોવાનો વારો આવી ગયો છે ટાંકાને, અને આપણે ધોવાનો ચાલુ કરી નાખ્યો. આ બેન એવા પલાળવા છે ને, હવે હવે જોતા રહી જઈશું હવે.
હા હા, પાણી એટલું ઉડે પાછું. તો હવે એ ઉડાડે અમને.
અન્યાય હો રહા હે ગાઈસ, અન્યાય.
ये हमारे साथ अन्याय हो रहा।
હવે આવી ગયું છે પાણી. પ્રેશર કેમ નહીં આવતું લ્યા? એ અંધારું થઈ ગયો. ફાઇનલી મિત્રો મસ્ત મજાની બપોર થઈ ગઈ અને આવી ગયા છે જો આપણા ભાઈઓ ભેગા બારા. અને આ ધનતેરસ થઈ ગઈ હતી તો આમ જો કાન વીંધાઈ નાખ્યો છે મસ્તની. હવે બે ત્રણ દી માં કડી પેલ લેવું સોનાની. આ ધનતેરસ છે તો થોડો ખર્ચો કરી લીધો. એક આ છે, એક આ છે. તો મિત્રો હાઈન પડી જઈએ અને આપણે હવે ડેકોરેશન કરવાનું છે, કેમ કારણ કે દિવાળી આવી રહી છે તો થોડું ઘરને આપણે શણગારવું પડશે ને. તો ચાલો લાઇટો બાઇટો ફિટ કરી દઈ, એના રહીજો પછી આપણે આપણા ઘરને જગમગાઈ નાખી. એ મિત્રો મસ્ત મજાનું ડેકોરેશન કરી નાખ્યું છે, તમે જોઈ શકો છો લાઇટો બાઇટો લાગી ગઈ છે. અને લાગે છે ને મસ્ત એક નંબર જકાશે મારતી. એ રીતના અહીંયા આગળ છે, જોઈ શકો છો ઠેઠ લગી છે. તો મિત્રો આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો. આજનો બ્લોગ અહીંયા એન્ડ કરી હતી અને સબસ્ક્રાઈબ ન કર્યો તો સબસ્ક્રાઈબ કરી નાખજો મારા વાલા. વાંધો નહીં, હાલો મળશું આપણે નેક્સ્ટ બ્લોગમાં ધમાકેદાર મસ્તી સાથે. તો જાઓ તમે.